સુરત શહેરના સહારા દરવાજા વિસ્તારમાં આવેલા મહાત્મા ગાંધી ફ્રૂટ માર્કેટમાં આજે વહેલી સવારે ભીષણ આગ ફાટી નીકળી હતી. સુરત એપીએમસી માર્કેટ નજીક બનેલી આ ઘટનામાં આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી તેના ધુમાના ગોટા દેખાયા હતા.
સુરત શહેરના સહારા દરવાજા ફ્રૂટ માર્કેટમાં ભીષણ આગ, પાંચ ફાયર ફાઇટર દોડી આવ્યા. શહેરના સહારા દરવાજા વિસ્તારમાં આવેલી મહાત્મા ગાંધી ફ્રૂટ માર્કેટમાં આજે વહેલી સવારે ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. સુરતના એપીએમસી માર્કેટ નજીક બનેલી આ ઘટનામાં આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી કાળા ધુમાડાના ગોટે ગોટા દેખાયા હતા. મળતી માહિતી મુજબ, પ્લાસ્ટિકના બેરેકમાં આગ લાગતા જ આગ ઝડપથી ફેલાઈ ગઈ હતી. પ્લાસ્ટિકની સામગ્રી હોવાને કારણે આગ ભીષણ સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની પાંચ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને લાંબી જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો. આ બેરેક દુકાનદાર દ્વારા સુરત મહાનગરપાલિકા તેમજ મસ્જિદની જગ્યા પર ગેરકાયદેસર કબજો કરીને ઊભા કરાયેલા ટેમ્પરરી સ્ટ્રક્ચર હોવાનું પણ જાણવા મળ્યું છે. એ જ ગેરકાયદેસર માળખામાં આગ લાગી હોવાનું પ્રાથમિક રીતે સામે આવ્યું છે. સૌની રાહતની વાત તો એ છે કે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ કે ઇજાગ્રસ્ત થયાની માહિતી નથી. વહેલી સવારના સમયે સામાન્ય રીતે માર્કેટમાં લોકોની અવરજવર વધુ હોય છે, ત્યારે મોટી દુર્ઘટના ટળી હોવાને કારણે લોકોમાં રાહતનો શ્વાસ લેવાયો છે. ફાયર વિભાગ દ્વારા આગ લાગવાના કારણોની તપાસ હાથ ધરવામાં આવી રહી છે.